માનવજ્યોતના પ્રબોધ મુનવરને 7 દિવસ પહેલા વર્ધમાનનગર માધાપર માર્ગેથી એક યુવાન મળી આવેલો. મેલા ગંદા કપડાં પહેરેલા યુવાનને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે આશ્રય આપવામાં આવેલ. 30 વર્ષીય આ યુવાને પોતાનું નામ ડોક્ટર ગિરી સલમાન જણાવ્યું હતું. દોઢ વર્ષથી સ્નાન ન કરેલા અને મેલા ગંદા કપડાં પહેરેલા યુવાનને સ્નાન કરાવી તેના બાલ દાઢી કરાવી કપડાં બદલી કરવામાં આવ્યા. તેને ભરપેટ ભોજન કરાવવામાં આવ્યું. ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં તેની સારવાર કરાવવામાં આવી. આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ ઉત્તર પ્રદેશ પોલીસની મદદથી સોનભદ્ર વિસ્તારના અનપારામાં તેનું ઘર અને પરિવાર શોધી કઢાયા. તેનો ભાઈ છેદીગીરી તેને તેડવા ભુજ આવી પહોંચ્યો. બંને ભાઈઓનું દોઢ વર્ષ પછી મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. આખરે આ યુવાન પોતાના ઘર અને પરિવાર સુધી પહોંચ્યો છે. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, આનંદ રાયસોની, દીપેશ શાહ, કનૈયાલાલ અબોટી, રફીક બાબા, ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદના ભુજમાં માનવજ્યોતમાં સામાજિક કાર્યકરની ટ્રેનિંગ મેળવી રહેલા છાત્રો ચેતન કુકડિયા, રવિ વનાણી, નીરુભાઈ મેર સહભાગી બન્યા હતા.